જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
1092 રૂપિયા, બીટી 32, વજનમાં મીડિયમ, માલ સારો.
હે, શું કે? 11. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17.
હલો અશોક.
17.
હા, એ 18.
18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28, 28,
વાહ ભાનિયા બાપા વાહ.
1128 રૂપિયા, 20 નંબર, માલ સારો, વજનમાં થોડું મીડિયમ.
51, 52, 51.
હાલો હાલો, 51માં કોણ લેવાનું?
1151 રૂપિયા, 20 નંબર, સુપર માલ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Neelkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
15, 60, 62, 70, 75, 80, રૂપિયા 12, 12, 12, બાવા. 2 હજાર 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 38, 48, 47, 48, 50, 50.
એ 1250 એલવી કરો.
1250 રૂપિયા, ગિરનાર, મીડિયમ માલ ટાઈપ.
2 હજાર 16, 18, 20, 22, 24, 47, 48, 50, 55, 60, 62, 70, 75, રૂપિયા 12, 12, 2 હજાર 16, 18, 22, 24, 30, 35, 40, 45, 50, 50 ભાવા, 50 બારો, 50, 51, 52, 55, 60, 61, 62, 65, 80, 81, 2, 90, 91, 92, 92, 12, 92, દે દે ભાઈ, નામ થા.
1292 રૂપિયા ગિરનાર શોર્ટ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર જે બીટી 32માં સારા જોવા મળી રહ્યા છે. 950 રૂપિયાથી લઈને 1150 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગિરનારમાં બજાર ટકેલા જોવા મળી રહ્યા છે. 1200 રૂપિયાથી લઈને 1350 રૂપિયા સુધી ગિરનારના બજાર જોવા મળી રહ્યા છે અને 20 નંબરમાં પણ બજાર ટકેલા જોવા મળી રહ્યા છે. 1050 રૂપિયાથી લઈને 1180 રૂપિયા સુધી 20 નંબરમાં બજાર જોવા મળી રહ્યા છે આજે.